ત્રીજું સ્માઇલ, હસો તો પણ ક્વોલિટી, બનાવટી નહીં. હેલો, અંદર છે. હસી પણ ત્રણ પ્રકારની હોય, એક દિમાગની, એક દિલની, એક નાભીની. હેલો, ઘણી વાર ખબર છે, તમારે રોકવું હોય તો ન રોકાય, એ નાભીની હોય. તમે રોકવા ચાહો ને તોય તમે રોકી જ ન શકો. એ કે આ તો બઠ્ઠા પાડી દીધા. એ ક્યાંથી ઉપડી જાય? અંદરથી ઉપડી જાય, પછી રોકાય નહીં. તમને કોઈને ડીઝલ એન્જિનનો અનુભવ હોય તો જો ઊંધું ઉપડી જાય ને, ઊંધું ઉપડી જાય ને બંધ ન થાય, તો સમજી લેવાનો નાભીમાંથી ઉપડી ગયું છે. આ બેનો ન ખબર હોય, ખેતી કરતા હોય તો વળી ઉપડી ગયું હોય ને ભાઈને હેન્ડલ અડી ગયું હોય તો ખબર પડી જાય. મને મારી કીધે ઉપડી ગયેલું, કારણ કે હું બહુ નાના હતા, બેનો મોટી હતી, એટલે શું કરતા બાપા એ કે જાઓ, એટલે હું નાનેથી હેન્ડલ મારતો, એમાં વૈધો નહીં, બહુ નાનેથી હેન્ડલ મારેલા જ મેં. એટલે આમ ભાગ્યશાળી છું, એટલે પેટનો મોટું થયું, બળ બહુ કરવું પડે હેન્ડલ મારવામાં, એકલા ને એકલા મારવાનું ને પાછું પછી ઓલી પટ્ટી પાડવાની ને એ પટ્ટી પાડવામાં ગોથે ચડી જાય ને એટલે એમાં ઊંધું પડી જાય કંઈક, પૂરો આમ ઝટકો લાગે ને ત્યાંથી મારે પાછું ને પાછું ઉપડી જાય ને હેન્ડલ એ પડ્યું રહે ને પછી તો ઓલી કાઢવી પડે ક્રૂડની નળી ખેંચીને, તઈ મેળ આવે, બંધ થાય. હા કે ના? સાચું છે ને? મેં ખેતી કરી. હા, તમને પાછું કિરણ એમાં ન ખબર પડે. તો ખુશી ક્યાંથી? ભલે ઊંધું ઉપડી જાય, અહીંથી આવવી જોઈએ. યસ. તો સ્માઇલ પણ કેવી ક્વોલિટી, સ્માઇલ પણ ક્વોલિટી, અને એનાથી જ બીમારીઓ મોટા ભાગની આપણી મટી જાય છે. કેન્સર જેવા કેન્સરને પણ આઉટ કરવાની તાકાત છે હસવામાં, ખુશ રહેવામાં. તેથી દુનિયા કી એસી કી તૈસી, બાપુ ખુશી રહેંગે. એટલે જસુ બાપુ નથી કહેતો, તમે બધા એના સામું જ જોવો છે, તમારા લાભ છે આમાં. એટલે બાપુ એટલે આપણે એમ, એટલે બહેનોને આપણે જ એમ.
બાકી દુનિયા તો પોતપોતાની નજરથી તમને જોવે ભાઈ. દુનિયા જો તમે આ બધા દુઃખી કેમ થાવ ખબર? એક નાના એવા સિદ્ધાંતને નથી સમજતા ને એમાં તમે બધા દુઃખી થઈ જાઓ છો. દુનિયા તમને કે તમે આવા છો અને તમે માની લ્યો, શું કામ પણ? અરે એ એની નજરથી જોવે છે ભાઈ. હું દિનેશભાઈ હોય, હું મારા ઘરેથી નીકળું ને ફાટકે પહોંચું અને સમજો કે એક માગવાવાળો મને મળી જાય અને હું 10 રૂપિયા મારી પાસે પડ્યા હોય ખુલ્લા ને હું 10 રૂપિયા આપી દઉં કે દિને વાહ વાહ શેઠ એટલે શેઠ. શું કામ મનીષાબેન? 10 રૂપિયા મળ્યા. હવે હું બીજે દિવસે ત્રીજે દિવસે નીકળું કે અઠવાડિયા પછી નીકળું ને મારી પાસે નથી છૂટા અને હું ન આપું, એ કે 20 લાખની ગાડી લઈને નીકળ. હવે લ્યો આમાં હું કાંદા કાઢી લ્યો, આપણે શું બદલી ગયા? એટલે દુનિયા તમને કઈ નજરે જોવે એ એની મેટર છે, એનો સ્વાર્થ ન સધાય. હલો, તો તમે ખરાબ, અને જો એના સ્વાર્થ પ્રમાણે કામ કરો તો તમે સારા. એટલે એમાં દુઃખી નહીં થવાનું. હેલો, દુઃખી નહીં થવાનું ભરતભાઈ. એટલે મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, ભલે લોજમાં ખાવું પણ કાંઈ ન થાય. તમે લોજમાં ખાવ તોય કાંઈ ન થાય જો મોજમાં રહ્યો તો. બાકી હોનાનું ખાવ ને તોય બીમાર થઈ જાવ જો દુઃખી રહ્યો તો. હેલો, સમજાણું વાત? ઘણા નથી કે હું RCMનો સામાન ખાઉં તોય બીમાર થઈ જાઉં, પણ તું દુઃખી આત્મા છો, દુઃખી, સુખી થા, તું દુઃખી આત્મા છો. હું અનિલભાઈ તમને નથી કહેતો, આજ પારુલબેન છે, ધ્યાન રાખવું પડશે. ક્યાં ગયા પારુલબેન? ક્યાં ગયા? ઓ આખો બધાને ઓલું કરીને બેઠા હો, વચ્ચે બેઠા છે. નહીં નહીં, એટલે એ બધાને એનું મળે ને ઓલું એમ ઓરા મળે ને, બધા નાભી મંડળમાં બેઠા છે. કેવા પાકા હે. ચાલો, હસતા રહેશો. ચાલો, તમે સમજી તો જાઓ છો ઈશારામાં, એટલે સમયથી પહેલાં ચાલવાવાળા છો. યસ. બાકી મોબાઈલનું તો કહી દીધું છે, એટલે એમાં અંદર અંદર વાતો નહીં કરીએ અને ધ્યાન અહીંયા સિવાય ક્યાંય નહીં આપીએ. બસ, આ ચોથી શરત. ઓકે. હવે નવા કપલ આવ્યા છે આજે, નવા ભાઈ બહેનો કપલમાં આવ્યા હોય, પહેલી જ વાર આવ્યા હોય, નવા પહેલી વાર આવ્યા છો ને કપલમાં આવ્યા છો, એ ઊભા થઈ જાઓ.
પહેલી જ વાર આવ્યા છો ને કપલમાં આવ્યા છો, એ બધા સ્ટેજ ઉપર આવી જાઓ ફટાફટ. એનું આપણે સન્માન કરવા માંગીએ છીએ. બાકી બધા તાલીઓ પાડશે જોરદાર. વોલિયન્ટર ફૂલ માળાવાળા આવી જાઓ ભાઈ. બધાના હાથમાં ફટાફટ માળા પહોંચાડી દો. ચલો ચલો ભાઈ, આળસ ના કરતા, નહીં તો નુકસાન થશે. માળા પડી ગઈ નીચે નીચે, માળા પડવી ન જોઈએ. ચલો, હા, જેટલા આવી ગયા ભાઈ બહેનો, બધા કપલ આવી ગયા, કપલમાં જ ઊભા રહેવાનું. બધા couple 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 couple, પોતપોતાના ઓળખીને ઊભા રહી જાઓ. હા, ભાઈઓ બધા ગોઠવાઈ જાઓ અમારા બેનની બાજુમાં, પોતપોતાનામાં. હા, કપલ, બધા કપલ. અને અહીં સી આકારે થઈ જાઓ અહીંયા સુધી. હા, અહીંયા સુધી આવી જાઓ બધા.
હા, નીલિમા.
શું થયું તમારે? નથી મળતા? ક્યાં ગયા અમારા બેન? તો અચ્છા, હારે ઊભા રહી જાઓ. તમારે.